ધાનેરા વિવેકાનંદ વિદ્યાલય ધાનેરાના આચાર્યશ્રી તથા શિક્ષકશ્રીઓનો ભવ્ય વિદાય સમારંભ યોજાયો. ધાનેરા તાલુકા યુવક પ્રગતિ મંડળ સંચાલિત શેઠ શ્રી એચ કે આકોલિયા ધાનેરા વિવેકાનંદ વિદ્યાલય ધાનેરામાં છેલ્લા 30 વર્ષથી ફરજ બજાવતા શાળાના આચાર્ય શ્રી ગોવિંદભાઈ ચૌધરી તથા શિક્ષક શ્રી અંબાલાલ પરમાર, સુપરવાઇઝર શ્રી કાંતિભાઈ પટેલનો ભવ્ય વય નિવૃત્તિ સન્માન સમારોહ યોજાયો. મુખ્ય મહેમાન શ્રી આ પ્રસંગે બનાસકાંઠાના પૂર્વ સાંસદ શ્રી પરબતભાઈ પટેલ, ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ, પૂર્વ મંત્રી શ્રી હરજીવનભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય શ્રી જોઈતાભાઈ પટેલ, ભાજપ અગ્રણી ભગવાનદાસ પટેલ, વસંતભાઈ પુરોહિત, જગદીશભાઈ પટેલ, બાબરાભાઈ પટેલ, મફાભાઈ વકીલ સરાલ, નેનાવા પૂર્વ સરપંચ શ્રી ગેનસી દેવડા, નેનાવા સરપંચ શ્રી પ્રકાશભાઈ પટેલ વગેરે હાજર રહી અને શુભકામનાઓ પાઠવી હતી. આ પ્રસંગે ગુજરાત રાજ્ય આચાર્ય સંઘના બનાસકાંઠા આચાર્ય સંઘ તથા વિવિધ શાળાના વર્તમાન અને પૂર્વ આચાર્યો હાજર રહ્યા હતા. આ સંસ્થાના પ્રમુખ શ્રી દેવાભાઈ પટેલ, મંત્રી શ્રી ઉમાભાઈ પટેલ, મંડળીઓના વિવિધ કારોબારી સભ્યોએ હાજરી આપી અને શુભકામનાઓ પાઠવી હતી. આવનાર દરેક મહેમાનશ્રી એમને આપેલી સેવા અને કાર્યોને બિરદાવ્યા હતા. આ પ્રસંગે આચાર્ય શ્રી ગોવિંદભાઈ ચૌધરી આ પ્રસંગે ભાવુક લાગણીઓ વ્યક્ત કરી હતી. આ કાર્યક્રમ સંપૂર્ણ સંચાલન શાળા પરિવાર તરફથી સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. ધાનેરા શહેરના અગ્રણીગણ, નાગરિકો વગેરે હાજર રહી, શાળાના પૂર્વ શિક્ષકો હાજર રહી વગેરે શુભેચ્છાઓ પાઠવી. આચાર્યશ્રીને આ પ્રસંગે શાળાના દરેક વિદ્યાર્થીઓ માટે સુંદર ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી. શાળાના આચાર્યશ્રીએ ધાનેરા પત્રકાર મિત્રોનું પણ સ્વાગત કર્યું હતું. જસવંતભાઈ બારોટ, SATYA NI ASMITA NEWS, ધાનેરા.
અહીં આખું શિક્ષણ જગત, શિક્ષણના માંધાતાઓ ઉપસ્થિત. નવા જમાનાનું શિક્ષણ છે. શિક્ષણની નીતિઓ પણ કાળક્રમે બદલાતી જતી હોય છે. પહેલાં ઓલ્ડ એસએસસી હતી, પછી 10 વત્તા 2 થઈ, વળી 2020થી નવી શિક્ષણ નીતિ અમલમાં આવી. શિક્ષણ ક્યાં પહોંચ્યું? આખા રાજ્યમાં એક ગુજરાત યુનિવર્સિટી હતી. અત્યારે યુનિવર્સિટીઓ કેટલી, કોલેજોની સંખ્યા કેટલી? 68 સુધી.